એક કૂવામાં એક દેડકો, દેડકી અને તેમના બચ્ચા રહેતા હતા. દેડકો ખૂબ જાડો પાડો ને વળી ખાઉધરો પણ ખૂબ. તે એમ જ માને કે મારા જેવું મોટું કોઈ છે જ નહીં. એકવાર દેડકાના બચ્ચા કૂવા કાંઠે રમતા હતા. એટલામાં ત્યાંથી એક હાથી પસાર થયો. દેડકાના બચ્ચા તો ગભરાયા, ઓ બાપ રે, આટલું મોટું પ્રાણી! એ તો કૂદી પડ્યા કૂવામાં ને દેડકા દેડકીને કહેવા લાગ્યા, મા બાપુ, અમે એક મોટું પ્રાણી જોયું, તે બહુ બહુ મોટું હતું. દેડકી કહે, હોઈ શકે. પણ દેડકો કહે, ના, હોઈ જ ના શકે, સૌથી મોટો તો હું જ છું. પછી તેણે બચ્ચાને પૂછ્યું, શું તેનું પેટ મારા જેવું હતું? એક બચ્ચું કહે, અરે બાપુ, આનાથી તો ક્યાંય મોટું. એટલે દેડકાને લાગ્યું ખોટું. તે કહે, હવે તું જો કે મારું પેટ કેટલું મોટું છે. કહી તેણે પેટને ખૂબ ફૂલાવ્યું, ખૂબ ફૂલાવ્યું. પછી પૂછ્યું, બોલ, આનાથી એ મોટું હતું? એટલે બીજું બચ્ચું કહે, અરે બાપુ, આનાથી તો ક્યાંય મોટું. દેડકાએ ફરી પેટ ફૂલાવવા માંડ્યું. દેડકીને થઈ ચિંતા. તે કહે, હવે તમે જીદ છોડો, બહુ જીદ કરવા જશો તો પેટમાં દુખશે. પણ દેડકો તો માન્યો જ નહીં ને તેણે પેટ ફૂલાવ્યે જ રાખ્યું, ફૂલાવ્યે જ રાખ્યું. એટલું ફૂલાવ્યું, એટલું ફૂલાવ્યું કે છેવટે તેનું પેટ ફાટી ગયું. જવાબ આપ.